ચાલો, વેદુબેન ટ્યુશનમાં જવા માટે તૈયાર થઈ રહ્યા છે સવાર સવારમાં. પણ અત્યારે જ હજી હાલો, હું જાવ જ છું. બપોરે સ્કૂલે જવાનું, પણ સ્કૂલનો યુનિફોર્મ પહેરી લે એટલે પછી કંઈ ઉતાવળ કે એવું કંઈ વાંધો ન આવે ને.
એ બપોરે આવીને સીધું સ્કૂલે જવાનું હોય તો દે ને.
ભાગવાનું જ હોય. એ બરાબર. સરસ સરસ.
ખાવાનું કંઈક માંડી હશે. થોડી ધીમા ગતિના સમાચાર લે ને.
શેડ્યુલ શેડ્યુલ ટાઈટ રહ્યો ને. હાલો, જાઓ.
ધીમી ગતિના સમાચાર લાગે ને.
ધીમે ધીમે જમવાનું ને બધું નિરાત વાળું રહ્યું ને એટલે થોડીક વાર લાગે, એવું થઈ જાય. ત્યાં બસ આવી ગઈ હોય.
આ અત્યારે વહેલું આવી છે, વેકેશનમાં કેવી થશે? 100 છૂટા ચડી જશે.
ઓહો હો, વધી જાય હો. નહીં ભાઈ, શું કરીશ?
હવે મારે તારે હે ને પપ્પા ભેગું અક્ષર મંદિરે સાયકલ લઈને જાય વહી જવાનું.
ઓહો, તો તો મારે કલાક વહેલું જવું પડે, તો અહીંયા પહોંચી જાય.
તમે
કરવું વેદું એવું, સવારમાં વહેલું ઉઠી જાય.
અડધી કલાક થાય, કલાક તો ન થાય.
કાંઈ વાંધો નહીં, એને આવવું હોય તો હું લેતો જાય, એમાં હું.
એટલે આ છે ને
સવારમાં કોઈ ન હોય વેકેશનમાં તો છોકરા હોય, કોઈ ન હોય સાયકલ લઈને. અત્યારે બાકી એ જ જતા હોય, સ્કૂલે જતા હોય, રોડ ઉપર એ જ હોય. ભેગું ભેગું આવેલું જવાનું.
આપણે બરાબર નથી અપીલ કરી, એવું કઈ નથી રોડે રોડે.
ના ના, એમ કોઈ ન હોય, નડે નહીં કંઈ.
તો પણ બહુ એટલી બધી આગી ચક્કર મારવા ન જવાય.
ત્યાં મારે જવું પડે બેટા.
હા, તો અમે જાય પાછું પેલા કાલે આવી.
હા, બે દી એકવાર આવજે. હા, તો કાલ નથી આવવું, અત્યારે નહીં, વેકેશન પડે ને પછી, અત્યારે નહીં. ભજન ભક્તિ સાથે કામ. જો લાડોડી લાડવા બન્યા છે, ઉતાસણીના બાકી હતા ને. સરસ સરસ. શિવ, આ બધું શું બનાવ્યું? તને તો નથી ભાવતું ને? તને ભાવે છે? હે, લાડવા ભાવે છે તને? સુગંધ તો એવી સરસ આવે છે, આમ મજા આવે, સુગંધથી ભૂખ લાગી જાય એવું છે. એ આવું હોય પછી કંઈક રોટલી એક ન બનાવો તો હાલે, બે ત્રણ લાડવા ખાઈ લઈને એવું ખાઈ લઈને ઉનાળામાં તો ફ્રેશ હોય ત્યાં તો મજા આવે વધારે. હાલો, પાડી દો. ચાલો, આ ભાઈ બીજી વાર જમવા બેઠો છે આજે. લેડીઝ લોકોને થોડું મોડું થઈ ગયું જમવામાં, લાડવા બનાવવામાં વ્યસ્ત હતા એમાં.
રોટલી હે, ભાખરી નથી.
બપોરે 1:30 વાગે વારો આવ્યો. ઝારની રોટલીને ભાખરી તરીકે ખાય છે, એ જ છે ને? જવની, સોરી, જવની રોટલી, ભાખરી નથી, રોટલી છે જવની.
ખાવી હે?
ડાયાબિટીસ વાળા લોકો માટે સ્પેશિયલ, મમ્મી માટે સ્પેશિયલ હોય જવની રોટલી, કૂચાવાળી. આમ મજા આવે, પણ બહુ જાજી ન ભાવે. પેટ ખાધા પછી હરવું લાગે, ધરાય નહીં એનાથી રોટલી જેવું એવું છે. જગ્યા રોકે. અને પરોઠા પણ છે, એટલે આજ તો આ હોટલ જેવું થઈ ગયું. રોટલી, પરોઠા,
તો ઈ મને હું કામ દે? તાર ખાવું છે તને દઉં છું.
પરોઠા, સેવ ટમેટાનું શાક તો વેદુને લઈ જવાનું હતું, એટલે એને શું ખાવું છે?
પરોઠો નથી, ભાખરી છે આવી. હા, એમ કરમાં
એ હવે ધરાઈ ગયો, નખરા કરવા છે. રેવા દે ભઈલા.
જો ખા પેલા.
8, 9, 10.
હાલ ગણજી, કેટલા થયા મીઠા મધુરા લાડવા?
4, 5. 8, 9, 10, 13, 14, 15, 16, 15, 13, 14, 15, 16, 7, 8, 9, 10.
પછી મમ્મીને કહી દે કેટલા થયા. આંગળી ફરી જાય છે ને આંકડો એની રીતે ફરે છે. હવે કેટલા થયા કેત ખરા મમ્મીને?
5, 2, હોય.
એમાં કિસમિસ હોય, તું લઈ લે તારે જે જોતો હોય. મેં તો અડધો લઈ લીધો, બે આખા ને અડધો. આ ભાઈએ ત્રણ ખાધા.
એક જ.
ગરમે ગરમ મજા આવે. એક જ ખાઈશ, આ ખા હાલ. એક જગ્યાએ બેસી જા. ફ્રેશ લાડવા એકદમ પોચા હોય, મજા આવે. હજી એને લીધો એ કે મારે ખાવો છે. એને મેં અડધો દીધો ને તો કે અડધો નહીં, આખો.
બે મોટા થઈ ગયો છે કેવડા મોટા.
બહેના હે તો એ તાજે તાજા હાલશે જ જાજા.
આ કોણ
હાલ હવે હાલ, આ બાજુ આવતો રહે.
એમાં કાંઈ નથી નાખ્યું.
એમાં કાંઈ નથી નાખ્યું. એ તારે હવે મૂકી દે, હવે બહુ ન ખવાય, ઉઠીને ખાઈ જાય પછી. ઓછા ગયડા હે ને મજા આવે.
તો ચારના દુખવા એમ કીધું ને એટલે તું જો.
ઉતાસણીના બાકી હતા ને અત્યારે વારો આવ્યો. ક્યાં બેટા? ચાલો, ચાસણી વૈધી છે લાડવા બનાવતા. એ બોટલ એક લઈ જવાની કીધી હતી, તો આમાં હવે જોઈએ સમાઈ જાય એટલી હશે કદાચ તો સમાઈ જશે. એને ઉઠીને પેકિંગ કરવામાં આવશે.
એટલે
હાલ્યું હાલશે કે મોટી જોશે?
આવડી મોટી મળી.
તે આવડી જ જોઈને હવે એ 500 ml તો હશે, થોડુંક વધારે થઈ જાય તો શું હોય, એનાથી નાની ન હોય. લાય રેડાય જ ને.
એ ઓલાથી જ રહ્યું.
ચાસણીને સિઝન પ્રમાણે ફેરફાર આવતો હોય. શિયાળામાં આકરી લેવી પડે ને ઉનાળામાં ઢીલી લેવી પડે, એવું હોય ને થોડું ઘણું. આ બધાય food માસ્ટરને ખબર. શું એને કીધા શું થયું?
બાકી ગોળ થઈ ગયો, ગોળ એમ.
છે ગોળ તો થોડાક રાખ્યા હોત તો તેના હાટું વરવા.
જો મારા કાના, મારો દીકરો કંદોય બની ગયો, કંદોય.
મમ્મીને અને બાને હેલ્પ કરાવશે બનાવે પછી.
બાર પછી એનો જ વારો છે.
પકડું, લાય આ પકડું, તું રેડ.
જોજો નીચેથી હલવું ન જોઈએ, નકર દબાઈ જાય.
નો હલે, નો હલે, નો હલે.
નીકળે હા.
ધીમે ધીમે મૈન નાખવા.
વાહ, ગુડ.
બસ નિતારી લે. તો હવે આ વૈતી છે તો ગુંદી દાણા થોડાક કરી નાખો ને આમાં નાખી દો ને એટલે હાલે થોડાક દી પછી. હવે બીજું શું હોય, કાં તો પછી જાંબુ કરવું પડે. બે ઓપ્શન છે આપણે.
જાંબુ માટે વધારે થાય યાર.
તો ગુંદી દાણા કરી નાખાય, થાળી છે ને.
એના માટે વધારે થાય થોડુંક આમાં પાણી નાખી નાખી.
હાલે. હા, પણ આછી કરી નાખાય ને ગુંદી દાણા, થોડાક લાડવા પતે ને તારા એમને એમ આવી જાહે.
હા, તો ગુંદી દાણા કરી નાખ. હા
એના પછી હનુમાન જયંતિ આવે ને તો ઘીરે ગુંદી બનાવી નાખજો. બીજું
હા, હાલો તેમ કરશું હે.
એમ કરો, એલચી વાળી ગુંદી.
બહારની વસ્તુ કોઈ વસ્તુ નહીં ખાવાની.
એલચી નથી આમાં નહીં.
એ એમ નહીં, પણ એ તો ઓમાં નાખી દે, પાછું ગરમ કરો તો નાખી દે.
હા, રામ રામ નાખી તો
હા, સારું હાલો, તો એ ગુંદીનું થઈ ગયું.
હવે છે ને આ ગુંદી થઈ ગઈ. હાલો હનુમાન જયંતિ.
હા, હનુમાન જયંતિ એ એના માટે થઈ ગયું.
હજુ વારવાનું બાકી છે.
વાર વાર.
કાંઈ વાંધો નહીં. આને પાછળ અરે થઈ ગયું.
રેડી રેડી રેડી.
આમાં વધે છે હજી, બીજી થાળી હોય તો લેતી આવી, નીચે મૂકી દઈએ કે એમને.
અરે રેડી રેડી.
હવે નથી, હવે તો ખમો લોટ બાંધીને બનાવી.
અરે તો આ કપડું હોય તો એમ થોડું કાલે પાછા બનાવો, થોડાક વધે છે તો નીચે થોડાક દહક લાડવા હજી હમાઈ જાહે.
તો હવે તમારા ભાઈ બહેન ને બનાવે. હમણાં દીદીને ફોન કરવો, એ આવો કે કા કે કપડું વાંધું છે ને તો તમારા ભાઈ એમ કે છે કે લાડવા બનાવો
આ ઓલું રોજનું લીટર દૂધ પીવું હોય તો વાહે ભેય બાંધો એના જેવું થાય
કેપેસિટી પૂરી થઈ ગઈ અમારી બેની તો.
એવું છે.
મને તો માથું એવું દુખતું હતું તોય મેં કીધું
અને હવે તો આટલું આના બની ગયા, પણ હવે પછીની પ્રોસેસ કરી નાખું તો અમારે કિલોમીટર પૂરા જ થઈ જાય.
એમ નહીં, હાઈન પડી જાય. પણ તો આ કાલ રવિવાર હતો તો કાલ રખાય ને,
રવિવારના હતા નવરા તો 11 વાગે તમે વાસી કામ કરી નવરા થયા હતા.
પણ હાંજે બનાવત. અમે જો છોકરાઓ મથવે, અમે બધા વરાવા લાગી, તમે અમે ઘીરે હોય તે કરો તો
ઈ થઈ ગયું.
એ બાપા ખોટી કરો,
અમુકનું તમારે જો થોડાક વારવાય ઓછા પડે. અમે ઘીરે હોય થોડા ઘણા ખાઈ જાય એમને વાયરા પેલાના, એટલે એ તમારે વારવાના ઓછા થાય, વાળવા ન પડે એમ.
અરે ખોટી કરો તમે.
કિલો તો ખવાઈ જાય બનતા બનતા. કા બટા, જો આ અમારો બટો ત્રણ ખાઈ ગયો, હજી ઓલો મોટો બટો સ્કૂલે ગયો હોય એ 5-6 ખાઈ જાય.
ઈ આવી બે ત્રણ થઈ જાય.
હા, એમ એના 5-6 થઈ જાય, 5-6 મારા થઈ જાય, બધા એટલા એટલે કિલો તો થઈ જ જાય.
એને શું કરવું છે?
એને વાયરું પાછું નાખવું. હાલ હાલ હાલ, આપણે લાડોડી બનાવી.
ઈ મૂકવું છે હવે, કાંઈ પપ્પાને કહી દે.
હાલ હાલ, મારે ઓવર થઈ ગયું. લાઈ મૂકી આવું ઢોળા. હાલ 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 હાલ, ભેગો હાલ, આઈ મૂક દે.
હા મૂકી.
હાલ કોન્ટ્રીબ્યુટ કરી. અરે વાહ, આ થાળી મૂક દે, આમાં મૂકી દે, અહીં મૂકી દે, અહીં મૂકી દે, મૂકી દે. અરે વાહ, જો શિવની લાડુડી જો.
તમારો છોકરો, તમારો છોકરો આવડી ખાતા ખાતા વૈધું એટલે પાછું મૂકી ગયો તમારે જેમ.
એમ જ હોય ને તો કઈ નાખી થોડું દેવાય.
મારો દીકરો, પપ્પાનો દીકરો.
ચાર ત્રણ તો ખાઈ ગયો ને, ત્રીજો ખાઈ ગયો ને.
હા,
ત્રણ ત્રણ મેં ખાધા, ત્રણ એને ખાધા. એટલા તો જોઈને ફ્રેશ હોય એટલે મજા આવે. બીજું ક્યાં સ્વીટ ખાય છે એ, આ એક જ ખાય છે.
આ કોણે?
કહેતી હોય ને હું કદાચ ન જાતો હોય તો તારા માટે કામ કરી દઉં, એવું કંઈ નથી. મને કહે છે ઓલા ફળિયામાં જતા હોય ને તો આ મૂકતા આવો.
આપણે મીઠી મારી લીધી એમાં પછી જ. ઓલી એક કંઈક રીલ આવે છે ને, એમાં ઘરવાળો હોય એ પોતાની પત્નીને પેલા ગાડી પાસે લઈ જઈને દરવાજો ખોલીને પછી અંદર બેસાડે ને જ્યાં સુધી દરવાજો ખુલ્લો હોય ને ત્યાં સુધી તો બહુ એના માટે બધાય વખાણ કરતો હોય, ભાઈ જેવી બેહાડે ને એટલે પછી ઓરિજિનાલિટી બહાર આવી જાય. એવી કંઈક રીલ એક આવે, ઘણા બધાય જોઈએ છે બધાય. બસ તો એવું જ છે આમાં, હા મેં કાંઈ પછી બહુ બોલાય નહીં, એના જેવું છે. ચાલો બધાને જય શ્રી કૃષ્ણ. આ તો બે ઘડી મજાકની વાત છે, બાકી એવું કંઈ હોય નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. ફરી પાછું સ્વાગત છે ધમધોકતા તાપમાં બપોરના 1:30 વાગ્યાના સમયે. તાપે હવે માંડ્યો છે પડવા સારો એવા પ્રમાણમાં, અને હવે તો વધવાનો છે, ગરમી ફૂલ પડવાની છે. એ એનું કામ કરે, આપણે આપણું કામ કરવાનું, પાણી પીતું રહેવાનું, એટલે બહુ વાંધો ન આવે આ સમયમાં, ગરમીના સમયમાં. ચાલો, અને આજે તો સવારમાં નીકળો આ આરતી માટે, તો ઘરે ખીચામાં મોબાઈલ નહોતો હતો, મતલબ હતો પણ એ ઘરવાળીનો મોબાઈલ ખીચામાં આવી ગયો હતો, મારો મોબાઈલ અહીંયા રહી ગયો હતો. થોડોક આગળ ગયો ને ત્યાં ખબર નહીં, રોજ નહીં ને આજે જ આમ હજી શેરી બહાર નીકળો ને ત્યાં એમ લાગ્યું કંઈક ડિફરન્ટ છે, એટલે હાથ નાખ્યો ત્યાં ખબર પડી આ તો મારો મોબાઈલ રહી ગયો. એટલે વળી પાછો પાછો આવ્યો. મજા ન આવે પછી ચેન્જ થાય ને, એટલે એમાં ને આમાં થોડું ઘણો ફેરફાર હોય ને, એટલે આમાં ખીચાઈ કહી દઈએ ઘણીવાર, એવી અનુભૂતિ થઈ જાય કે ભાઈ એ એમ કહી દે કે ભાઈ કાંઈક અલગ છે. કોકના પગલો ઓલા ચંપલમાં પગ નાખો તો કેમ ખબર પડી જાય કે આપણે કંઈક વરાઈને પગ નાખી, પણ ચંપલ તો કહેતું જ હોય કે ભાઈ ના ના આ તું બરાબર નથી, આ જે માલિક છે એનો પગ નથી આ, એટલે એની જેમ કહી દઈએ બધું, અંદરથી ખબર તો પડી જ જાય કે ભાઈ આ કાંઈક ખોટું છે, કાંઈક અલગ છે. બસ તો આવું છે.
એમ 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 કરતો હતો પેટ.
કેમ કરતો હતો, કેમ કરતો હતો છાશ પીતો તે પેલા? હા જોયો એ કરોડિયો. તું પેલા એકવાર પેટ કરતો, કેમ કરતો હતો, કેમ કરતો હતો?
એમ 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 એમ
એમ કરતો હતો છાશ પીતો હતો ત્યારે. સરસ લ્યો. જો નીંદર આવતી હોય તો કેમ કર, તને નીંદર આવતી હોય તો કેમ કર, આમ મારો હમું જોઈને કેમ કેમ કરતો કરતો નીંદર આવતી હોય તો અરે અરે નીંદર આવે છે.
એ કરું હવે.
અને ભૂખ લાગી હોય તો, ભૂખ લાગી હોય તો એ તો છાશનું કરવાનું હોય, ભૂખ લાગી હોય તો
એમ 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 એમ. ભૂખ લાગી એટલે ખાવાનું એમ એમ કરીને તો પેટ ભરાઈ ગયું.
એમાં એમ કરવાનું. હા, પેટ ભરાઈ ગયું. વાહ, આવું બધું ક્યાંથી શીખી આવ્યો, ક્યાંથી શીખો આ?
હા, એમ કરવાનું.
હે, યુટ્યુબમાં કાર્ટૂન નેટવર્કમાંથી ક્યાંથી શીખો? ચાલો તો આજ માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં, તો જોતા રહેજો.